સુરતમાં એક ચોર ઉલમાંથી ચૂલમાં પડ્યો હોવાની ઘટના સામે આવી છે. શહેરના રાંદેર વિયરકમ કોઝવે વિસ્તારમાં પોકેટમારી કરતો ચોર લોકોના મારથી બચવા નદીમાં કૂદી ગયો હતો. ત્યારબાદ નદીના કાદવમાં ફસાઈ ગયો હતો. નદીના બેટ પર જઈને ફસાઈ જતા બહાર કાઢવા માટે ફાયર વિભાગને બોલાવવી પડી હતી. સુરત શહેરના રાંદેર વિયરકમ કોઝવે વિસ્તારમાં પોકેટમારી કરતો ચોર લોકોના મારથી બચવા નદીમાં કૂદી ગયો હતો. ત્યારબાદ નદીના કાદવમાં ફસાઈ ગયો હતો. નદીના બેટ પર જઈને ફસાઈ જતા બહાર કાઢવા માટે ફાયર વિભાગને બોલાવવી પડી હતી. લોકોના મારથી બચવા ચોરે પહેરેલો શર્ટ અને ચોરી કરેલું પોકેટ બંને ફેંકી દઈ સીધો વિયરકમ કોઝવેમાં કૂદી પડ્યો હતો. બાદમાં તરીને તે નદીમાં બનેલા એક બેટ પર પહોંચીને અટકી ગયો હતો. નદીમાં ચોર કૂદી પડતા ફાયર સ્ટેશનને કોલ મળ્યો હતો, જેથી ફાયરના જવાનોએ નદી પાસે પહોંચી ચોરને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ આ ચોરને પોલીસે ડિટેન કરી લીધો હતો. ચોર ફસાઈ જતા સ્થાનિકોએ ફાયર કંટ્રોલ અને પોલીસ બંનેને તેની જાણ કરી હતી. ફાયર સબ ઓફિસર વસંત સૂર્યવંશીએ કહ્યું કે બેટ પર ફસાયેલો આ વ્યક્તિ ખૂબ ડરી ગયો હતો અને ડરના મારીએ કશું પણ બોલી શકતો નહોતો. ત્યારબાદ આ યુવકને પોલીસને સોંપી દેવામાં આવ્યો છે.
મારું નામ છે સબ ઓફિસર વસંત સૂર્યવંશી. હું મોરાબગલ ફાયર સ્ટેશન પર અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો કે એક વ્યક્તિ કાદવમાં ફસાયેલું છે કોઝવે, એટલે અમે ફાયર એન્જિન લાશ્કર સાથે લઈને ઘટના સ્થળે આવી ગયા છે. અને કોઝવેમાંથી અમારા માણસો ઉતરવાના હતા, પણ એ એક બેડ પર ચડી ગયો. કાદવમાં નજીક હતો એટલે એક બેડ પર ચડી ગયો. એક વ્યક્તિ ચોરી કરીને કંઈ ભાગતો હતો એવી રીતે મેસેજ હતો પોલીસનો અમને, અને એ બેડ પર નીકળી ગયો એટલે ગાડી અમે ત્યાં કોઝવેથી બીજી જગ્યાએથી, આ રાંદેર બાજુથી બીજી જગ્યા લઈ આવ્યા નીચેના ભાગમાં, અને ત્યાંથી પાછા નીચે ઉતાર્યા છે. તો એ વ્યક્તિ અત્યારે છે ને ઉપર કોઝવે ભરી માતા તરફ નીકળી ગયો છે. અમે રાંદેર બાજુ છે, રાંદેર બાજુથી અમારા માણસો ઉતારેલા છે, એ આગળ પહોંચી ગયા છે અને ભરી માતા તરફથી પોલીસની ગાડીઓ બધી ઉપર ઊભી જ છે, એ પ્રકારે ઉપર જાય છે.
Bureau report, S twenty four news, Surat.